upleta મોજ નદીના ચેકડેમ પરથી હચમચાવતી માહિતી મળી કે ત્રણ યુવાનો પાણીમાં ડૂબી ગયા છે. તાલુકા કંટ્રોલ રૂમે મળેલી જાણ બાદ તાત્કાલિક NDRF, પોલીસ, મેડિકલ અને રેસ્ક્યુ ટીમો ઘટના સ્થળે દોડી આવી. હજુ લોકો ચિંતામાં હોય તે પહેલાં ખુલાસો થયો કે આખી ઘટના mokdrill હતી. રાજકોટ કલેક્ટર અને પ્રાંત અધિકારી ધોરાજીના માર્ગદર્શન હેઠળ ચોમાસા દરમિયાન શક્ય તટસ્થ પરિસ્થિતિઓને લઈને તૈયારીઓ માટે રિહર્સલ કરવામાં આવી હતી. ઉપલેટાના મામલતદાર NH Mehta અને રેસ્ક્યુ કમાન્ડર વિપિન કુમાર સહિત સમગ્ર તંત્ર આ અભ્યાસમાં સામેલ હતું. કુદરતી આપત્તિ સમયે કઈ રીતે તંત્ર ઝડપથી અને સમન્વયથી કાર્યવાહી કરે તે જોવા મળ્યું.
जो कि श्री सुरेंद्र सिंह, कमांडेंट 06 बटालियन, राष्ट्रीय आपदा मोचन बल, बड़ोदरा के नेतृत्व में कार्यरत है। जैसे कि हमारी टीम को यहाँ प्री मानसून डिप्लॉयमेंट के लिए तैनात किया गया है। जैसे कि मानसून की बात करें या आपदाओं के बारे में बात करें तो आपदा दो प्रकार की होती है, एक प्राकृतिक आपदा, एक मानव निर्मित आपदा। प्राकृतिक आपदा में जैसे बाढ़ है, भूकंप है, साइक्लोन है इत्यादि आपदाएं होती हैं। इन सभी आपदाओं से निपटने के लिए हमारी टीम को upleta तहसील, जिला राजकोट में तैनात कर रखा है।
હાલ ચોમાસાની સિઝન ચાલુ છે ત્યારે ઉપલેટા શહેરમાં સોમનાથ મહાદેવ મંદિર નજીક ચેકડેમમાં ત્રણ વ્યક્તિઓ ડૂબી હોવાની mokdrill કરવામાં આવી. આ જાણ તાલુકા કંટ્રોલ રૂમમાં થતાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક ઉપલેટામાં ડિપ્લોય NDRFની ટીમના ઇન્સ્પેક્ટર વિપિન કુમારજીને જાણ કરવામાં આવી. સ્થાનિક નગરપાલિકાની ફાયર સર્વિસ, પોલીસ, આરોગ્ય સેવા તમામને જાણ કરી. નિયત સમયમાં તાત્કાલિક તમામ લોકો અહીંયા પહોંચી ગયા અને NDRF દ્વારા પોતાની બોટ અને તરવૈયાઓ સાથે નદીના પટમાં જઈ અને આ લોકોને બચાવવાની mokdrill કરવામાં આવી.